હેલો નમસ્તે સર કુબેરભાઈ સાહેબ બોલો હા બોલો નમસ્તે સર હું બનાસકાંઠા જિલ્લામાંથી બોલું ટેટ ટાસ પાસ ઉમેદવાર બરાબર મારે સર એક જ રજૂઆત હતી કે તમે ચોવીસ હજાર સાતસો ની ભરતી આપી એ બદલ તમને ખૂબ ખુબ અભિનંદન અને નવા વર્ષના ના રામ રામ આપણે પણ શુભેચ્છાઓ અને સાહેબ એટલું કહેવા માંગીશ કે આમાં નવ થી બાર એટલે કે અગિયાર બાર ની પેલી ક્રમિક ભરતી કરો એવું

ના ના સાચી વાત અને આમાં શું સાહેબ જુના શિક્ષકો રિપીટ વધારે થાય છે ને એટલા માટે એટલે બધા ઉમેદવારો ને ચાન્સ મળી જાય ને તમે છેલ્લો ચાન્સ આપ્યો છે એટલા માટે